આજ માનગઢ માથે તોપો મંડાવાની વેળા આવી છે અને મેં માનગઢના ઠાકોર, એની રાણી, મારી બહેન કહો તો બહેન અને મારી માં કહો તો માં, એને મેં વચન આપ્યું છે કે માનગઢ માથે મંડાયેલી તોપોના અગનગોળાનો હું સેનાથી સામનો કરીશ. અને જવાનો, આજ સુધી આપણે માં ભોમના ધાવેલા ધાવણનો હક અદા કરવાનો સમય આવ્યો છે. બોલો માં ભોમનો, માં ભોમનો.
બાપુ, બાપુ, જે રાજના કારણે તમારે જન્મભૂમિકા છોડવી પડી એ રાજના રખવાળા કરવાનું તમે વચન આપ્યું?
હા દીકરી, અવગુણ તો માણસ આખું આખું કરે, પણ એ અવગુણને માફ કરવા માટે તો એકાદ પળની જ વાર લાગે.
ભલે બાપુ, તો તમે આપેલા વચન જોગમાયા ભવાની નિભાવે. મેં આપેલું વચન અને વરદાન એ મારે પાળવા રહ્યા.
દીકરી, તે કોને વચન આપ્યું છે?
માનગઢ માથે સેના લઈને આવનારને મેં વચન આપ્યું છે કે તારી તોપો સંગાથે હું રહીશ. ભલે બાપુ, મા ભોમના ધાવેલા ધાવણ તમે હક કરજો. માત્ર ચમત્કારના ભરોસે ધરતીના રખવાળા ન કરાય. ધરતી જેદી લીલા માથા માગે તેદી નાળિયેર અને ધજાની માનતાઓ માનવાથી ધરમ અને ધરતીના ગૌરવ ન જળવાય. શરણાયુમાં સિંધુડો વગડાવો.
થોભો.
થોભી જાઓ.
રાજન, આ લાવ લશ્કરને તોપો લઈને અમારા પંથકમાં મહેમાની કરવા આવ્યા?
મહેમાની કરવા નહીં, પણ દુશ્મનોને મોતના મહેમાન બનાવવા આવ્યો છું.
ભલે આવ્યા રાજન, પણ મારા જીવતા જીવત તો અમારી માનગઢના કોટના કાંગરા માથે તમારી તોપોના ગોળાના નિશાન નહીં મંડાય.
તમે મને રોકનાર કોણ?
રોકનાર? અરે યુદ્ધના મેદાનમાં રોકનારની ઓળખાણ તો મર્દોના તલવારના ઝાટકાથી કરાય. પણ અત્યારે તો રાજન એટલું જ કહેવાનું કે એકાદ દુશ્મનના કારણે આખા માનગઢનો નાશ કરવા ન અવાય.
હા, એ દુશ્મને મારી રાણીનું અપમાન કરી ગઢનો દરવાજો બંધ કરાવી માં ખોડિયારના દર્શન કરતા રોક્યા છે અમને.
કોણ તમારો દુશ્મન? ઠાકોર માનસંગ?
ઠાકોર માનસંગ.
ભૂલ્યા રાજવી, ભૂલ્યા. અરે ઠાકોર માનસંગ તો નિર્દોષ છે. તમારો ખરો દુશ્મન છે અસુરરાજ, જેની સત્તા માનગઢના સિંહાસન પર રાજ કરે છે. અને છતાંય તમારે માનગઢના કોટ કાંગરા માથે તોપના મોરચા માંડવા હોય તો ઈ અગનગોળા સામે આ ચારણ સામી છાતીએ ઉભો રહેશે રાજન.
ચારણ?
હા રાજન, ચારણ. અને તમને જો લોહીની તરસ જાગી હોય ને તો આ ચારણના લોહીથી તમે તમારી તરસ બુજાવો. પણ ચારણનું લોહી છંટાય તો એનું પાપ અને પાતક તો જાણો છો ને રાજપૂત?
જાણું છું ચારણ, પણ હવે તમારી ઓળખાણ તો આપો.
ઓળખાણ રાજન, ઓળખાણ તો એટલી જ કે તમને જેણે દુશ્મનનો નાશ કરવાનું વચન આપ્યું છે ને, ઈ ખોડિયારનો હું બાપ છું, બાપ.
આવી ખોડિયારના બાપુ? દેવપુત્રો, આપની આજ્ઞા એ જ મારો ધર્મ.
રાજન, ધર્મ તો એક જ કે દુશ્મનનો નાશ.
થોભી જાઓ.
ગોહિલવાડ નરેશ, તું મારા જીવતા તું આ ગઢ માથે તોપો માંડીશ? હે?
જય મા મારી.
માં, આજે 8-8 દિવસ થયા તારી માનતા માટે જેણે અન્ન જળ છોડ્યા છે, શું એ તારા સ્થાનકમાં જીવ દેશે? સહાય કર માં, સહાય કર.
રાજન, આ અસુરનો અંત તમારે હાથે નહીં, મારા જ હાથે થશે.
જય મા મારી.
ભાગો ભાગો, એ માં ખોડિયાર, મને જવા દો, મને જવા દો, મારી મારી.
બોલો આઈ ખોડિયારનો જય!
મામડદેવ.